અને એનાથી ભગવાન કૃષ્ણ ભગવાન અને સુદામા પ્રત્યે આપણને પ્રીતિ જાગે. અને પરબ્રહ્મ પરમાત્માનો જે અંતઃપુર હોય ત્યાં તો પહેરેદારો થોડા ગોઠવાયેલા હોય, એમને તો કોઈ અંતઃપુરમાં મળવા આવવું હોય એટલે તો મર્યાદાથી આવવું પડે ને. એટલે સુદામાજી જે છે ફરતા ફરતા દ્વારિકા પહોંચે છે, ભગવાનના મહેલ પાસે જાય છે અને બધા જે દ્વારપાળો હોય છે દ્વારપાળોને કહે છે કે દ્વારપાળો, હું ભગવાન કૃષ્ણનો મિત્ર છું અને એમને હું મળવા આવ્યો છું. એટલે દ્વારપાળો એમની સામે જોવે કે દ્વારિકાનો તો જે વૈભવ હોય છે આખો અલગ હોય છે. દ્વારિકા એટલે સાક્ષાત વૈકુંઠ સમજી લો તમે. ત્યાં આગળ કોઈના મુખ ઉપર કોઈ દિવસ દુઃખ જોવા ના મળે. દ્વારિકામાં કોઈ વ્યક્તિ તમને દુબળો પાતળો જોવા ના મળે, કોઈ પગની અંદર પગરખા વગરનો જોવા ના મળે, કોઈ મોઘા મોઘા વસ્ત્રો પહેરેલા જ જોવા મળે અને ગળાની અંદર સોનાની અને મોતીઓની માળાથી આમ વિભૂષિત થયેલા લોકો જ જોવા મળે. કોઈ પણ વ્યક્તિ હોય, દરેક જેટલા પણ દ્વારિકામાં રહેતા હોય, માથા ઉપર મુગટ કાં તો પાઘડી જોવા મળે. પણ આ તો જે દ્વારપાળો જુએ છે કે ભાઈ આ કોઈ પગની અંદર જે છે પગરખા નથી, માથે પાઘડી પણ નથી, દુબળું પાતળું શરીર, ગળામાં કોઈ માળાઓ નથી અને દરિદ્ર કોઈ બ્રાહ્મણ છે. કે હે બ્રાહ્મણ દેવ, તમારે જો ભિક્ષા માટે આવ્યા હોય તો ભગવાન કૃષ્ણએ ભિક્ષાની એટલી બ્રાહ્મણો માટે વ્યવસ્થા કરેલી છે કે એમને જે પણ જોઈએ બધી ભિક્ષા અહીંયા મળી રહે છે. તમારે ગૌદાન જોઈતું હોય તો એ મળી રહે છે, કોઈ ધન સંપત્તિ જોઈતી હોય તો એ મળશે, બધી વ્યવસ્થા ભગવાને કરાઈ છે. સુદામાજી કહે છે મારે આ બધું કંઈ નહીં જોતું, મારે તો ભગવાન કૃષ્ણને મળવું છે, હું એમને મળવા આવ્યો છું ને હું એમનો મિત્ર છું. એટલે દ્વારપાળને પણ એમ થાય છે કે ભાઈ વાસ્તવમાં કદાચ પરમાત્માના મિત્ર હોય ને કદાચ આ તો ભગવાન નારાયણની માયા છે, આપણે જાણી ના શકીએ, સંદેશો તો આપવો પડે.
એટલે ભગવાન શ્રી હરિ નારાયણ છે, નારાયણનો સંદેશો લઈ અને દ્વારપાળ જતો હોય છે. આ આખી જે ઘટના છે અહીંયાથી આપણે ગીતમાં પણ સાંભળીશું, ભજનમાં પણ સાંભળીશું અને અહીંયાથી રજૂઆત થશે કે સૌ પ્રથમ જ્યારે સુદામાજી આવે છે ને એમને દ્વારપાળ રોકે છે ત્યારે શું પરિસ્થિતિ હોય છે.
अरे द्वार पालो कन्हैया से कह दो, अरे द्वार पालो कन्हैया से कह दो, दर पे सुदामा करीब आ गया है।
दर पे सुदामा गरीब आ गया है।
भटकते भटकते न जाने कहाँ से,
भटकते भटकते न जाने कहाँ से,
तुम्हारे महल के करीब आ गया है।
तुम्हारे महल के करीब आ गया है। न सर पे है पगड़ी न तन पे है जामा, बता दो कन्हैया से नाम है सुदामा।
न सर पे है पगड़ी न तन पे है जामा, बता दो कन्हैया को नाम है सुदामा। एक बार मोहन से जाकर ये कह दो, एक बार
मोहन से जाकर के कह दो,
हमारे महल के करीब आ गया है।
मिलने सखावर करीब आ गया।
દ્વારપાળને એમ થાય છે કે જો ભગવાનને હું કહીશ નહીં અને ખબર પડશે કે વાસ્તવમાં એમનો મિત્ર છે તો પણ મારે તકલીફ. એટલે દ્વારપાળ ધીમે ધીમે ભગવાનને કહેવા માટે આવે છે અને ભગવાન સુંદર મજાનો જે રત્ન જડિત હિંડોળો હોય છે, હિંડોળા ઉપર બેઠા હોય છે.
અને દ્વારપાળ આવીને રજૂઆત કરે છે કે ભગવાન, કોઈ ગરીબ બ્રાહ્મણ આવ્યો છે અને આપને મળવા માંગે છે. કૃષ્ણ ભગવાન કહે છે કે બ્રાહ્મણ દેવતા આવ્યા હોય તો એને મળવા માટેની મને કઈ જરૂર નથી, તમે એમને જે દાન દક્ષિણા જે પણ જોઈતું હોય એમને આપો, એમના સર્વ મનોરથ પૂર્ણ કરો. પરંતુ દ્વારપાળ કહે છે કે આ જે બ્રાહ્મણ દેવ છે એમને કઈ જ વસ્તુ જોતી નથી, દાન દક્ષિણા નહીં, ફક્ત એ બ્રાહ્મણ એવું કહે છે કે કૃષ્ણ એ મારો પરમ સખા છે, મારો મિત્ર છે ને મારે એમને મળવું છે. ભગવાનને એમ થાય છે કે અત્યાર સુધી તો બધા દ્વારિકાધીશ કે ભગવાન નારાયણ કે, પણ આજે કોઈક કૃષ્ણ કહેવા વાળું મને આવ્યું છે અને મારો સખા છે, મારો બાલ મિત્ર છે એવું કહે છે, તો કદાચ એમને મનમાં એમ થાય છે કદાચ સુદામો તો ના હોય. પેલા તો ભગવાન પૂછે છે, ભગવાનને દ્વારપાળ કહે છે કે આ જે બ્રાહ્મણ છે ને એ બહુ વિચિત્ર પ્રકારે લાગે છે કે પગમાં ચપ્પલ પર પહેરે નથી, માથે પગડી નથી, એકદમ કાયા સુકાઈ ગઈ છે અને લાગે છે કે કોઈ પાગલ અવસ્થામાંથી આવ્યો હોય એવું લાગે છે. તો ભગવાન કે એવી રીતે પાગલ અવસ્થા હોય એવી રીતે નક્કી ના કરી શકાય. પાગલ હોય એ કંઈ બુદ્ધિ વગર અહીંયા ચાલીને ના આવી શકે અને સીધું મારું નામ ના દે. એટલે કોઈની દરિદ્રતા ઉપરથી કોઈ પાગલ હોય એવું ના કહી શકાય. આ તો બ્રહ્મવિત્ત પણ હોય એટલે એનું નામ કંઈ આપ્યું છે. અને આ દ્વારપાળે કીધું કે નામ તો આપ્યું છે, એ પોતાનું નામ સુદામા કહે છે. અને જ્યાં સુદામા નામની ભગવાનને ખબર પડે છે ત્યાં તો ભગવાન સ્વયં નથી ચપ્પલ પહેરવા રહેતા કે નથી પોતાનું જે અંગ વસ્ત્ર છે એ પણ સુદામા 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 કરતા જે દોડતા જાય છે ત્યાં પોતાનું ઉપવસ્ત્ર પણ નીચે પડી જાય છે. રસ્તામાં જે જે વસ્તુ આવે એ વસ્તુઓને ભટકાતા ભટકાતા જાય. કોઈ ગુલાબોની પાંદડીઓ લઈ અને થાળમાં જતી હોય તો એ ગુલાબની પાંદડીઓ પણ ઉડીને ક્યાંય જઈ હોય. જે દરવાજો કઈ પણ વસ્તુ લઈને જતા હોય એમાં ભગવાનને પોતાનું અંતરાત્માનું જે કહેવાય દેહાત્મક ભાન ભૂલી અને સ્વયં પર બ્રહ્મ પરમાત્મા જીવાત્માને ગળે લગાડવા દોડે છો.
सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन।
सुनते ही दौड़े चले आए मोहन, लगाया गले से सुदामा को मोहन।
हुआ रुक्मणी को बहुत ही अचंभा,
हुआ रुक्मणी को बहुत ही अचंभा।
मेहमान कैसा अजीब आ गया है,
मेहमान कैसा अजीब आ गया है।
गोपाल गोपाल गोपाला, प्यारे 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 गोपाला।
गोपाल गोपाल गोपाला, प्यारे प्यारे गोपाला।
આમ જે સુદામાજી છે એ જ્યારે ભગવાન આ રીતે દોટ મૂકીને સ્વયં એમને ભેટી પડે છે ત્યારે આખું દ્વારિકા સ્તબ્ધ થઈ જાય છે કે આ ભગવાનનો કેવો મિત્ર, કોણ છે આ, કે આજ સુધી કોઈ પણને મળવું હોય તો ભગવાન ઈચ્છે, એમની આજ્ઞા થાય તો એ પરમાત્માને મળી શકે, પરંતુ આજ તો પરબ્રહ્મ પરમાત્મા સ્વયં દોડી અને જેનું સ્વાગત કરવા ગયા છે. ભગવાને આજ્ઞા આપી દીધી છે બધાને, જેટલા પણ સ્વયંસેવકો હતા એમને, કે મારા મિત્રના સ્વાગત માટે શેરીઓની અંદર ફૂલ બિછાવો. એટલે જ્યાં જ્યાં નીકળવાનો માર્ગ હોય ત્યાં બધા ફૂલોથી સ્વાગત થવા માંડ્યું છે. અને પરબ્રહ્મ પરમાત્માના અંતઃપુરની અંદર કોઈને આજ્ઞા નથી હોતી જવાની ક્યારે. એ અંતઃપુરની અંદર પરબ્રહ્મ પરમાત્મા સુદામાજીને લઈ જાય છે. એટલું જ નહીં, પરંતુ ભગવાન કૃષ્ણ જે સિંહાસન ઉપર બેસતા હોય છે એ સિંહાસન ઉપર કોઈની આજ્ઞા નથી કે ત્યાં બેસી શકે. એ ઉચ્ચ સિંહાસન ઉપર સુદામાજીને બેસાડે છે અને પોતાની અષ્ટપટરાણી હોય છે એમને કહે છે કે સુદામાના ચરણ પખારવા માટે જળ લઈને આવો. પણ સુદામાના પગ સામે જ્યાં ભગવાનની નજર જાય છે ત્યાં તો ભગવાનની આંખોમાંથી દળ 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 આંસુઓની ધારા થવા લાગે છે. કહેવાય છે કે એ ત્રિભુવનનો નાથ, એ ત્રિભુવનનો નાથ એની આંખમાંથી દડ દડ આંસુઓની ધારા થવા લાગે છે. અને એ બ્રાહ્મણ કેટલો ભાગ્યશાળી હશે કે આજે ત્રિભુવનનો નાથ પોતાના અશ્રુઓથી આ સુદામાના પગ ધોઈ રહ્યા છે. એક એક જે વનના કાંટાઓ છે પોતાના હાથેથી ભગવાન કૃષ્ણ કાઢે છે અને જ્યાં પોતાનો હાથ જે છે સુદામાના જે કહેવાય પગને લગાવે છે ત્યાં તો સુદામાની તમામ પીડાઓ જે છે હરાઈ જાય છે. સુદામા તમામ પીડાઓથી મુક્ત થઈ જાય છે અને અશ્રુઓથી સુદામાનો ચરણ પ્રહાર કરે છે. બધી અષ્ટપટરાણીઓ જોઈ રહી છે કે આ મહેમાનનું કેટલું સૌભાગ્ય છે કે ત્રિભુવનનો નાથ આજે અમે જ્યાં જળ લઈને આવીએ ત્યાં તો પોતાની અશ્રુધારાથી આ સુદામાના પગ ધોઈ જાય.
ओ बराबर से अपने सुदामा बिठाए, चरण आंसुओं से श्याम ने धुलाए।
बराबर में अपने सुदामा बिठाया, चरण आंसुओं से श्याम ने धुलाया।
न घबराओ प्यारे तुम जरा तुम सुदामा,
न घबराओ प्यारे जरा तुम सुदामा,
खुशी का समा तेरे नजीक आ गया है,
खुशी का समा तेरे करीब आ गया है।
काली कमली वाला मेरा यार है, यार है, मेरे मन का मोहन तू दिलदार है। ओ काली कमली वाला
मेरा यार है,
यार है,
मेरे मन का मोहन तू दिलदार है,
दिलदार है मेरा यार है, दिलदार है मेरा यार है। काली कमली वाला मेरा यार है, यार है, मेरे मन का मोहन तू दिलदार है, मेरे मन का मोहन तू दिलदार है, मेरे मन का मोहन तू दिलदार है।
ભગવાન બધી અષ્ટપટરાણીઓ હોય છે, એ અષ્ટપટરાણીઓને આજ્ઞા કરી દે છે. દૂધ, દહીં, મધ બધા એના કુંડ તૈયાર કરો, કે બધા એક એક ડોલ તૈયાર કરી દો. અને આ સુદામાજી મારા પરમ મિત્ર છે, એમને સહેજ પણ ખામી ના આવવી જોઈએ, બરાબર ના એમને નવડાવો. સુદામાએ જિંદગીમાં કદી કોઈ સ્ત્રીને સ્પર્શ પણ કર્યો નથી હોતો પોતાની ધર્મપત્ની સિવાય. અને આ તો ભગવાન સ્વયં જે અષ્ટપટરાણીઓ ભગવાનને નવડાવતી હોય, ભગવાનનું લાલન પાલન કરતી હોય, એમને આજ્ઞા આપી કે જાઓ સુદામાજીને સ્નાન કરાવો. અષ્ટપટરાણીઓ આજે સુદામાને અભિષેક કરી રહી છે અને નવડાવી રહી છે. સુદામાનો અભિષેક થયો, એમને બધા સુગંધિત પદાર્થોથી નવડાવવામાં આવ્યા, પંચામૃતથી નવડાવવામાં આવ્યા અને સારા સારા વસ્ત્રો એમને આપવામાં આવ્યા. સારા વસ્ત્રો પહેરી અને સુદામા દર્પણમાં જુએ છે ને ત્યારે લાગે સુદામાને એમ થાય છે કે હું આવો લાગુ છું. દરિદ્રતા એ તો સુદામાનું, દરિદ્રતા એક એવી વસ્તુ છે કે જેને પણ જો દરિદ્ર નારાયણના દર્શન થાય ને એનું રૂપ પણ છીનવાઈ જાય, એની કાયા પણ કચડાઈ જાય. દરિદ્રતા એક એવી વસ્તુ છે. સુદામાએ મનમાં કદી કલ્પના પણ કરી નથી કે ત્રિભુવનનો નાથ મારો મિત્ર કૃષ્ણ, એને હું મળવા જઈશ ને મને આટલી સરસ રીતે મારી આગતા સાગતા કરશે, એવું મનમાં કલ્પના પણ નથી હોતી ને વિચાર્યું પણ નથી હોતું.